ભગવાન તમારા ઘરે ગરીબનું રૂપ લઈને આવશે, ભગવાન તમારા ઘરે સંતનું રૂપ લઈને આવશે, ભગવાન તમારા ઘરે દીકરાનું રૂપ લઈને આવશે, ભગવાન તમારા ઘરે વહુનું રૂપ લઈને આવશે, ભગવાન તમારા ઘરે બાપનું રૂપ લઈને આવશે, ભગવાન તમારા ઘરે માનું રૂપ લઈને આવશે. ઓળખાય તો ઓળખી લેજો સાહેબ, આ તો ભગવાનના રૂપ છે, એનું સ્વરૂપ એક છે, રૂપ અનેક છે સાહેબ. પણ આપણામાં એવી શક્તિ નથી કે આપણે ભગવાનને ઓળખી શકીએ. ગાઈએ છીએ આપણે બધા. હમણાં એક દી મારા ઘરે મારા ઘરના કીર્તન શીખતા, એટલે તમારા માતાજી, હું ખાટે હું તો એટલે મારા મમ્મી અને એ બે એક ખાટલા ઉપર બે કીર્તન શીખતા. અમારે સંગીતાને હાવું પડે ને એવું એમને પડે, એટલે મને એમ જ થાય છે કે હું ઘીરે જ છું, બહુ બોલું નથી લાગતું એમ. કીર્તન એવું હતું, કયું હતું કાના? હા, હે મારે નથી જાવું તીર્થ ધામ, મારા ઘરના આંગણ ચારેય ધામ.
મારે નથી જવું તીરથ ધામ, ઘરના આંગણ ચારે ધામ.
પેલું રે તીર્થ સસરાજી મારા,
લુર તીરથ સસરાજી મારા,
પેલું રે તીર્થ સસરાજી મારા,
પેલું તીરથ સસરાજી મારા,
એમાં ભોળાનાથ નો વાસ, મારે નથી જાવું તીર્થ ધામ.
એમાં ભોળાનાથ નો વાસ, એ મારી નથી જવું તીરથ ધામ.
હમ એમાં ભોળાનાથ નો વાસ, મારે નથી જાવું તીર્થ ધામ.
એમાં ભોળાનાથ નો ભાવ, એ મારી નથી જવું તીરથ ધામ.
હમ મારા ઘરના આંગણ, હમ મારે નથી જાવું તીર્થ ધામ.
મારા ઘરના ચારે ધામ, મારે નથી જવું તીરથ ધામ.
બીજું રે તીર્થ સાસુજી અમારા,
બીજું તીરથ સાસુજી અમારા,
બીજું રે તીર્થ સાસુજી અમારા,
બીજું તીરથ સાસુજી અમારા,
એમાં ગંગા યમુના નો વાસ, મારે નથી જાવું તીર્થ ધામ.
એમાં ગંગા યમુના નો વાસ, મારે નથી જવું તીરથ ધામ.
હમ એમાં ગંગા યમુના નો વાસ, મારે નથી જાવું તીર્થ ધામ.
એમાં ગંગા યમુનાનો વાસ, મારે નથી જવું તીર્થ ધામ.
ત્રીજું તીર્થ જેઠજી મારા,
ત્રીજુર તીર્થ જેઠજી મારા,
ત્રીજું તીર્થ જેઠજી મારા,
ત્રીજુર તીર્થ જેઠજી અમારા,
એ મારા રામચંદ્ર નો વાસ, મારે નથી જાવું તીર્થ ધામ.
એ મારા રામચંદ્ર નો વાસ, મારે નથી જવું તીર્થ ધામ.
એ મારા રામચંદ્ર નો વાસ, મારે નથી જાવું તીર્થ ધામ.
એ મારા રામચંદ્ર નો વાસ, મારે નથી જવું તીર્થ ધામ.
મારા ઘરના આંગણ ધામ, મારે નથી જાવું તીર્થ ધામ.
એ મારા ઘરમાં ચારે ધામ, મારે નથી જવું તીર્થ ધામ.
ચોથું તીર્થ પતિદેવ મારા,
ચોથુર તીર્થ પતિદેવ મારા,
ચોથું તીર્થ પતિદેવ મારા,
ચોથુર તીર્થ પતિદેવ મારા,
એમાં પરમાત્માનો વાસ, મારે નથી જાવું તીર્થ ધામ.
એમાં પરમાત્માનો વાસ, મારે નથી જવું તીર્થ ધામ.
એમાં પરમાત્માનો વાસ, મારે નથી જાવું તીર્થ ધામ.
એમાં પરમાત્માનો વાસ, મારે નથી જવું તીર્થ ધામ.
પાંચમું તીર્થ હોવજી મારા,
પાંચમું તીર્થ વવજી અમારા,
પાંચમું તીર્થ હોવજી મારા,
પાંચમું તીર્થ વવજી અમારા,
એમાં લક્ષ્મીજી નો વાસ, મારે નથી જાવું તીર્થ ધામ.
એમાં લક્ષ્મીજી નો વાસ, મારે નથી જવું તીર્થ ધામ.
એમાં લક્ષ્મીજી નો વાસ, મારે નથી જાવું તીર્થ ધામ.
એમાં લક્ષ્મીજી નો વાસ, મારે નથી જવું તીર્થ ધામ.
મારા ઘરના હમ મારે નથી જાવું તીર્થ ધામ,
મારે ઘરમાં ચારે ધામ, મારે નથી જવું તીર્થ ધામ.
મારા ઘરમાં ચારે ધામ, મારે નથી જાવું તીર્થ ધામ.
મારા ઘરમાં ચારે ધામ, મારે નથી જવું તીર્થ ધામ.
મારા ઘરમાં ચારે ધામ, મારે નથી જાવું તીર્થ ધામ.
મારા ઘરમાં ચારે ધામ, મારે નથી જવું તીર્થ ધામ.
મારા ઘરમાં ચારે ધામ, મારે નથી જાવું તીર્થ ધામ.
મારા ઘરમાં ચારે ધામ, મારે નથી જવું તીર્થ ધામ.
આવું આવું શીખતા એટલે હું ખાટમાંથી ઊભો થયો ને મેં પૂછ્યું, મેં કીધું તમે આ ગાવશો એવું તમે માનો છો ખરા? શું કામ ગવાણું છે? મારા ઘરમાં ચારેય ધામ, મારે નથી જવું તીર્થ ધામ. પહેલું તીર્થ સસરાજી મારા, એમાં ભોળાનાથનો વાસ. શું કામ? બે ત્રણ દીકરા હોય ને, અને પછી બાપ બધાય દીકરાને પરણાવી દે, એના લગ્ન થઈ જાય દીકરાના, અને પછી બાપ બારગામ ગયો હોય અને ઘીરે હાઉ વહુનો ઝઘડો થાય અને પોતાનો બાપ ઘીરે આવે ને એટલે સૌથી પહેલા સાસુ એના પતિને એમ કહે કે તમે વહુને કંઈક કહેજો, તમે કંઈક કહેતા નથી. અને પછી વહુ એમ કે પપ્પા, હા બટા, તમે મારા મમ્મીને કંઈક કહેજો, મોઢામાં જીભ રાખતા નથી. પણ બાપને બે વાતનું દુઃખ હોય. એક તો પોતાની પત્ની છે, જો એને જાજુ કહેવા જાય તો મોટી ઉંમરે એને દુઃખ થાય, અને એક બાજુ દીકરાની પત્ની છે, એને જાજુ કહેવા જાય ને તો દીકરાને દુઃખ થાય. એટલે કીધું છે પહેલું તીર્થ સસરાજી મારા. બે તરાજવાને હરખા રાખી અને પોતાનો બાપ ઉંમર થાય ને પછી વહુને પોતાની પત્નીને પગે લાગે, હું તમને પગે લાગુ છું, કા તમે જીવો અને કા મને જીવવા દો. જે માણસ સાહેબ જીવનમાં કોઈ દિવસ ઝૂક્યો ન હોય, જે માણસને જીવનમાં કોઈ દિવસ દુનિયાની કોઈ તાકાત તોડી ના શકી હોય, એ સાસુ અને વહુ બેયના ઝઘડામાં એ માણસને ઝૂકી જવું પડે છે સાહેબ. વિચાર તો કરો સાહેબ, કેવી આપણે જિંદગી જીવતા હશું. બીજું તીર્થ સાસુજી અમારા, એમાં ગંગા જમનાનો વાસ. સાસુને તો ગંગા જમના બનવું પડે સાહેબ.
કારણ તમે સાસુ બનો ને ત્યારે યાદ રાખજો, કોઈની દીકરી તમે તમારા દીકરાના લગ્ન કરો ને તમારા ઘરે વહુ થઈને આવે ને, એમ તમારે ક્યારેક અભ્યાસ કરો, આપણે કોકની વહુ થઈને જ આયા હતા એ ઘરમાં. આપણે સાસુ હતા નહીં, વહુ થઈને આયા હતા. અને વહુની શું પીડાશી આપણને ખબર હોવી જોઈએ સાહેબ. મતલબ તો એટલો છે, જે સાસુ હોય ને એની પાસે ત્રણ અભ્યાસ હોય અને જે ઘરની વહુ હોય ને એની પાસે બે જ અભ્યાસ છે. સાસુ તો પહેલા કોકની દીકરી હતી એટલે એની પાસે દીકરીનો અભ્યાસ છે, પછી કોકની વહુ થઈને આવી હતી એટલે એની પાસે વહુનો અભ્યાસ છે, અને હવે સાસુ થઈ ગઈ છે એટલે એને સાસુનો અભ્યાસ છે સાહેબ. પણ તમારા ઘરે દીકરાની વહુ છે ને એને નથી સાસુનો અભ્યાસ, એટલે વહુની પાસે કામ કરાવવું હોય ને તો સૌથી પહેલા જીભને સુધારજો. વહુનું સુખ જોતું હોય ને તમારે તો વહુને એમ કહેવાય કે મારી દીકરી, મારા બાપ.